મકાઈ બારે માસ મળતી જ હોય છે અને મકાઈમાંથી બહુ બધી રેસીપી બનતી હોય છે, પણ આજે આપણે બનાવીશું સ્વીટકોર્ન સૂપ, જે પીવામાં બહુ ટેસ્ટી અને ફટાફટ બની જાય છે. તો SARLA' S KITCHENમાં તમારું સ્વાગત છે. તો ચાલો આપણે સ્વીટકોર્ન સૂપ બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા આગળ સરસ ગરમ ગરમ પાણી થઈ ગયું છે. એ પાણીની અંદર આપણે એક મોટી વાડકી ભરી અને અહીંયા આગળ મકાઈના દાણા ઉમેરી દેવાના છે. અહીંયા મેં તાજી મકાઈ લીધી છે, ફ્રોઝન મકાઈ નથી લીધી, એટલે આપણે આને ઢાંકી અને એને થવા દઈશું. તમે જોઈ શકો છો સરસ રીતે પાણી ઉકળી ગયું છે અને મકાઈ પણ અંદર બફાવા લાગી છે. અને આ મકાઈ બફાય એટલે એકદમ ફૂલી જાય છે અને સરસ રીતે આપણી મકાઈ બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને મકાઈનો દાણો એક એક ફૂલીને તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે સાઈડ ઉપર મૂકી દઈશું અને આ મકાઈને કાઢી અને ઠંડી થવા દઈશું. ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. તો પેનમાં અહીંયા આગળ આપણે બટર લઈશું અને અહીંયા આગળ આપણે આજે બટરથી બનાવીશું આ સૂપ. અને બટર થોડું ઓગળી જાય પછી એની અંદર અહીંયા મેં લીલી ડુંગળીનો આગળ જે સફેદ ભાગ હોય છે તે લીધો છે, ઓછામાં ઓછો એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું. અને એ થોડું આપણે સાંતળવાનું છે. આપણે ગ્રેવી બનાવીએ અને સાંતળીએ એવું નથી કરવાનું, ખાલી એને સોતે કરી લેવાનું છે થોડુંક જ. અને આ થઈ જાય પછી એની અંદર મેં લીલું લસણ હતું ને, લીલા લસણનો આગળનો ભાગ થોડો મેં ક્રશ કરી લીધો છે, એટલે આપણે લીલા લસણનો ભાગ આપણે અહીંયા આગળ એક ટીસ્પૂન જેટલો ઉમેરી દઈશું. અને એની જ સાથે અડધી ટીસ્પૂન જેટલું આદું મેં ખમણીને રાખ્યું હતું એ ઉમેરી દીધું છે. અને આ ત્રણેય આપણે થોડુંક જ આપણે શેકાવા દેવાનું છે. અને હવે થોડું શેકાઈ જાય પછી આની અંદર આપણે થોડા વેજીટેબલ્સ ઉમેરીશું. એટલે અહીંયા આગળ મેં ફણસી છે ને, ફ્રેન્ચ બીન્સ, એને મેં ઝીણી સમારી લીધી હતી, એ ઉમેરી દઈએ બે ટેબલ સ્પૂન જેટલી. ગાજર મેં ઝીણા સમારી લીધા હતા. અત્યારે લાલ ગાજરની સિઝન બહુ સરસ ચાલે છે અને તમારે જો પેલા ઓરેન્જ ગાજર ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો, પણ મેં અહીંયા આગળ લાલ ગાજર લીધા છે. અને આ બધું સરસ રીતે થોડુંક સોતે કરવાનું છે, એને એકદમ આમ ચડવા નથી દેવાનું. હવે આપણે જે મકાઈ લીધી હતી બાફેલી, એ મકાઈ એક વાડકી હતી, એમાંથી અડધી વાડકીની આપણે થોડુંક પાણી ઉમેરી અને પેસ્ટ બનાવી લેવાની હતી. તો મેં પેસ્ટ બનાવીને તૈયાર રાખી છે. એક વાડકી મકાઈમાંથી અડધી વાડકીની આપણે પેસ્ટ બનાવી દીધી છે. એની અંદર એક પણ દાણો કે કશું રહેવું ના જોઈએ, એકદમ પ્યુરી બનાવી લેવાની છે. અને એની અંદર ઉમેરી અને થોડુંક સોતે થવા દેવાનું છે, થોડુંક મિક્સ કરી લેવાનું છે વેજીટેબલ્સની સાથે. હવે આની અંદર આપણે ગરમ પાણી ઉમેરવાનું છે, ઠંડુ પાણી નથી ઉમેરવાનું. એટલે આપણે આની અંદર પાણી ઉમેરી લઈશું. પાણી અહીંયા આગળ એક મોટી ગ્લાસ જેટલું આપણે પાણી અહીંયા ઉમેરી દઈએ. તો ગરમ ગરમ પાણી આની અંદર આપણે ઉમેરી લઈએ.
થોડુંક થોડુંક પાણી આપણે ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. એટલે ટોટલી આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે, એટલે થોડું થોડું ઉમેરી રહી છું. બધું પાણી ઉમેરી દીધું છે. હવે આ પા આને આ પાણી આપણે ઉમેર્યા પછી આપણે એને ઉકળવા દેવાનું છે. તમે જોઈ શકો છો ઉકળ્યું છે એટલે ઉપર થોડી ઝાગ આવી ગઈ છે. હવે આ ઝાગને આપણે ચમચા વડે અહીંયા આગળ કે કડછી વડે આપણે ઝાગને કાઢી લઈશું. એ થોડી ઝાગ ઉપર થઈ છે એને થોડીક થોડીક આપણે ઝાગ બધી કાઢી લઈશું. આવી રીતના આ ઉપરની ઝાગ આખી કાઢી લઈશું એટલે પછી આપણને નીચેનું એકદમ ક્લિયર સૂપનું મિશ્રણ આપણને મળશે. બધી જ ઝાગ આની અંદરથી આપણે કાઢી લીધી છે. હવે આપણે જે અડધો બાઉલ જેટલા આપણે મકાઈના દાણા રહેવા દીધા હતા એ આની અંદર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈએ. મીઠું અહીંયા આગળ અડધી ટીસ્પૂન જેટલું લઈશું, એટલે અહીંયા આગળ આપણે મીઠું ઉમેરી લઈએ છીએ. મીઠું ઉમેર્યા પછી પાંચ ચમચી જેટલો આપણે મરીનો પાવડર ઉમેરી દઈશું. મરીનો પાવડર જો તમને ના પસંદ હોય તો આપણે સફેદ મરચું આવે છે એ પણ તમે ઉમેરી શકો છો. હવે એની સાથે થોડીક આપણે મીઠાશ લાવવા માટે અહીંયા આગળ દોઢ ટીસ્પૂન જેટલું આપણે અહીંયા આગળ દળેલી ખાંડ લઈશું. દળેલી ખાંડથી અહીંયા આગળ જે આપણે સ્વીટકોર્ન સૂપ બનાવીએ છીએ એની સ્વીટનેસ થોડી મેન્ટેન રહેશે અને ખાવામાં એટલે કે પીવામાં બહુ સરસ ટેસ્ટી લાગશે. સરસ રીતે આપણે બધું મિક્સ કરી લઈએ. હવે આની અંદર આપણે કોર્નફ્લોરની સ્લરી ઉમેરવાની છે. તો અહીંયા આગળ એક ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર લીધો છે અને એની અંદર થોડુંક પાણી ઉમેરી અને સરસ રીતે એની સ્લરી બનાવી લેવાની છે. આ સ્લરી આની અંદર ઉમેરી દેવાની છે અને એ ઉમેર્યા પછી હવે એને ફટાફટ સરસ રીતે આપણે એને મિક્સ કરી લઈશું અને થોડું ઉકળવા દેવાનું છે, જેથી કરીને કોર્નફ્લોરની કચાશ ના રહે અને થોડુંક પાકી જાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તમે જોઈ શકો છો સરસ રીતે આપણો સૂપ બનીને તૈયાર થઈ ગયો છે. થોડીક થિકનેસ પણ આવી ગઈ છે અને આપણો સૂપ એકદમ ટેમ્પટિંગ લાગી રહ્યો છે. તો આ સૂપ આપણો બનીને હવે તૈયાર થઈ ગયો છે. હવે ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે જઈશું સર્વિંગ તરફ. આ સ્વીટકોર્ન સૂપમાં તમારે જો વધારે બટરી જોઈતું હોય તો થોડું બટર પણ ગરમ ગરમ સૂપમાં ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હોટેલ જેવો જ આપણો આ સ્વીટકોર્ન સૂપ બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ હેલ્ધી છે, બાળકોથી લઈને મોટાથી લઈને બધાને ભાવશે, કેમ કે આની અંદર વધારે મસાલા પણ નથી અને ફટાફટ બની જાય છે. તો ફ્રેન્ડ્સ, આ સ્વીટકોર્ન સૂપની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, વધારેમાં વધારે શેર કરજો. મળીશું બહુ જ જલ્દી બીજી રેસીપી સાથે, ત્યાં સુધી આવો.